ધૈર્ય એક સૌથી મોટું ગુણ છે. આજનો યુગ, આજના લગભગ બધા લોકો જે વસ્તુને સૌથી વધુ ગુમાવે છે તે ધીરજ છે. લોકો કહે છે કે જો તમારી પાસે ધૈર્ય છે, ધીરજ છે, તો પર્વત જેવી પરિસ્થિતિઓને પણ તમે ખૂબ સરળતાથી પાર કરી શકો છો. તો દરેક પરિસ્થિતિમાં આપણને ધીરજની જરૂર છે અને ક્યાંક ને ક્યાંક અંતિમ મૂલ્યોનો સીધો કનેક્શન આપણા આધ્યાત્મિક સુખાકારી સાથે છે. જે વ્યક્તિમાં જેટલી આધ્યાત્મિક શક્તિ છે. આધ્યાત્મિકતા મૂળભૂત રીતે શું છે? આપણા સાથે જોડાયેલા જેટલા આપણે આપણા સાથે જોડાયેલા છીએ, એટલા આપણે મૂલ્યોને સમાવી શકીએ છીએ, પ્રાયોગિક જીવનમાં લાવી શકીએ છીએ. ધીરજ સાથે પણ એવું જ છે. તેને પ્રાયોગિકમાં લાવવા માટે ક્યાંક ને ક્યાંક આધ્યાત્મિક જાગૃતિની જરૂર છે. જેમ બ્રહ્મા કુમારી શ્રી યુનિવર્સિટી ધ્યાન કહેવામાં આવે છે, જ્યારે ધ્યાન કરીએ છીએ ત્યારે ધીરજ આવતી જાય છે.